તો મેચિંગ મેચિંગ કરી નાખ્યા કાં પૂરી? મન કે બહુ મસ્ત લાગો, આમ કરો, બહુ મસ્ત લાગો. પણ પરાણે શું લેવા બિહારો? ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? નો મજામાં તો આપણો બ્લોગ જોતા રહો, મજામાં આવી જશો. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. એકચ્યુઅલીમાં બધાને પહેલાં તો જય રામાપીર, કેમ કે આજે હે ભાઈ બીજ અને મધુર મધુર તમને ગીત સંભળાય, કારણ કે આપણા ગામની અંદર હે આજે વરઘોડો. એ ટ્રેક્ટરનો શણગાર ને એવું બધું રહ્યું એ આપણા ઘરે જ કરવામાં આવ્યું હતું. આખી રાત ઈ શણગાર ટૂંકમાં કરવામાં આવ્યો હતો. તો પહેલા તમે એ જોઈ લો. તો કંઈક આવું કંઈક આપણે શણગાર કર્યો હતો ને ભાઈ, આમને આને જો, આને ઊંઘ ન ઉડતી. અય અય, જો તો જો તો, કૂતું એ પુની ભાઈનું કરીને. કઈ વાંધો નહીં, ગામમાં એ વરઘોડો હે તો ફટાફટ આપણે જઈએ વરઘોડો જોવા. વરઘોડામાં આવી ગયા છે અને ગાલ થઈ ગયા છે ગુલાલ વાળા. તો અમારા અક્ષુપાજી ને લાલાપાજી ને થઈ ગયા છે, પણ ચાંદલો કેમ લાલ છે ભાઈ? અમારી કેમ ગુલાલ વાળો પડે. અવાજ સંભળાય ભાઈ? પ્લીઝ પ્લીઝ પ્લીઝ, ઓલું કોપીરાઇટ આપતા નહીં. થોડો આ સાઈડ પહોંચ્યો હે, જો હાલો જાય ભાઈ. ભાઈ, પબ્લિક જો તમે. હે રિપેરિંગ કામ કરેસ? ચાંદલો જ કર્યો પણ તાર બાપા જેવડો કઈ જોઈ લો, એન બાપો આયા અને એને જેવડો ને જેવડો સાંડલો જોઈ લો હે ને, એને જેવડો એકદમ. બપોર ચડી ગયા હે ને ભાઈ, વરઘોડો તે પોગી ગયો હે ઠે એટલે જગ્યાએ પોતાની અને પૂરો થઈ ગયો હે ને ભાઈ, આપણે રહ્યા ને પાછા નીકળી ગયા હે. કાલ તમને ખબર છે કે આપણે બાઇક સર્વિસનો મેળ નતો આવ્યો, તો ભાઈ પડખે જ છે રાણપુર, તો ભાઈ બ્લેકમેનના રાણી લઈને રહ્યા ને નીકળી જાય ફટાફટ રહ્યા ને, ફટાફટ રહ્યા ને સર્વિસ કરાવતા. હાનના બપોર કેટના 2 વાગ્યા છે ને જોઈએ હવે હાન સુધી વારો આવે કે નહીં. ફોન કર્યો તો અને એવી જાણકારી મળી છે કે 2-3 ગાડી પેન્ડિંગમાં છે, તો કંઈ વાંધો નહીં, જોઈએ મેળ ખાઈ જાય ને તો ભાઈ સર્વિસ કરાવતા આવી. કારણ કે બાઇકની અંદર રહ્યું ને આ જો 2-3 જગ્યાએ અહીંયા અહીંયા બે જગ્યાએ બહુ ઓઇલ નીકળે, તો એના તંગ થઈને ને ફટાફટ નીકળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણી સાથે જોડાવા જઈ રહ્યા છે વાડીના ફાર્મર બોય.
જયેશ કુમાર. આ હા હા, શું કે જયેશભાઈ, મજામાં?
મજા કયો.
જઈશું રાણપુર?
હો, હાલો.
તો હાલો નીકળીએ રાણપુર હવે સીધા. ફાઇનલી મિત્રો, ગાડીની સર્વિસ રહીને એ ચકાચક કરી નાખીએ. બહુ એટલે બહુ મહેનત પડી છે અને એ પછી આખી આખી સ્ટોરી હમણાં આગળ જઈને કરીએ ને અત્યારે નીકળીએ ફટાફટ, કારણ કે જવાનું મોડું થાય અને ઉપરથી દિવસ હાથમી ગયો અને શિયાળાનો દિવસ ઠંડીના પોગવામાં તકલીફ પડશે, કારણ કે ભાઈ આપણે સ્વેટર પહેરીને ના આવ્યા. હાલો ભાઈ, જવા દો આગળ. એ જો આને આપણે ઘરે મૂકવા જવાનો છે.
The next day.
Good morning, બીજો દિવસ ઉગી ગયો છે. સુપ્રભાત બધાને. પેલો વ્લોગ આપણે વરઘોડાનો, એટલે કે વરઘોડો, પેલા વરઘોડો જોયો, પછી વચ્ચેનો એક વ્લોગ રહ્યો, એની અંદર 24 કલાકનું આખ્યાન, તો એ વ્લોગ આપણે અપલોડ કરી નાખ્યો હોય. અને એની પછીનો બીજો દિવસ, પહેલા વ્લોગમાં વ્લોગ પૂરો નથી થયો, તો મેં કંઈ વાંધો નહીં, આજનો વ્લોગ મિક્સિંગ મિક્સિંગ કરી નાખીએ છીએ, કંઈ વાંધો નહીં. રેડી થઈ ગયા છીએ, કારણ કે એ રામા મંડળ હતું એ જ પ્લોટમાં આપણે એક મામાની છોકરીની જાન આવે છે, તો જવાનું છે ત્યાં આપણે લગ્નની અંદર ભાઈ. અને આપણે અને હારે હારે ભૂરિયાએ મેચિંગ મેચિંગ કરી નાખ્યું હે. ભૂરિયા, ઓ મિસ્ટર ભૂરિયા, ભૂરિયો જોજો, ભૂરિયો ક્યાં હે? હંતાય હે. એક એ જો આ રહ્યો ને, કાલ ઓલા રામા મંડળની અંદર ભીલડું બન્યો, ખબર છે? અરે વાહ, તો મેચિંગ મેચિંગ કરી નાખ્યા કાં ભૂરી? અને ભૂરી, તું મને શું પહેરવાનું કહેતી હતી હમણાં બેટા? મને ભૂરી શું કે ખબર હે કે ઓલી માળા પહેરી નાખો, ક્યાં ગઈ? મેં લગભગ ઘરમાં મૂકી દીધી. મને કે બહુ મસ્ત લાગો, આમ કરો, બહુ મસ્ત લાગો હો કે એવડી પહેરવાળો. ચાલો નીકળીએ ફટાફટ. હાલો, જો ભૂરીને તો ફૂલડું, કપડા ને બધું મેચિંગ મેચિંગ. હા હા હા, આપણે વ્હાઈટ વ્હાઈટ મેચિંગ મેચિંગ કરી નાખ્યું. જો વ્હાઈટ રૂમાલ લઈ લીધો હોય એટલે કપડા અરે મેચિંગ મેચિંગ. પણ પરાયણે શું લેવા બિહારો? હાલો બધાને લઈ લે. એ તો ઘડીક આ લગનમાં હાલે, બધી રજા હોય. પેલી ભાઈ રે જાન પોગાડી દીધી આપણા ગામની અંદર. અને અમારે ડીજે ભાઈ ને ભાઈ જાન વાળા ડીજે બીજે લાવવાનું ને ડિસ્કો કરવાનો, એટલે તમને સંભળાતું હોય છે ઢોલ, તો ઢોલ ના તાલે વગાડવાનું હોય. શું કેવું લાલા? જા તા ડિસ્કો કરવા જાવું, જા લૂંટવા, લૂંટવા, પૈસા લૂંટવા જા. અને જો તો જાન જાય ભાઈ, વરાજો વરાજો આવી ગયો ને ઢોલ ની ધબધબાટી બોલે હો ભાઈ. હાલે સાઈડમાં નીકળ હાલ. જોઈ લો ભાઈ, વરાજા ભાઈ ચડી ગયા હે મોટર ઉપર અને ભાઈ ઢોલ વાગે ધબધબાટી. જાન તોરણે કોઈ નહીં, ખાવા કોઈનો પેટો ને તો પેલા અમારે થાળીઓ ભૂખી થઈ જાય. તેમે જો બે ગયા બધા, અને બધા કોણ ખબર હે? આ બધા ઘરના ને ઘરના બે ગયા, જોઈ લો બધી બાજુ. અહીંયા મહેમાનના ઠેકાણા નથી ને અમે બે ગયા, કારણ કે ફટાફટ પેલા આપણે ખાઈ લેવી ને તો પછી આપણે પીરસવા ઉભું રહેવાય. એટલે આ બધું રહ્યું ને થોડુંક આમ લોજિક હોય, સાયકોલોજી. એટલે તો મહેમાન બધા. હા, જોઈ લો થાળી ભરી લીધી ભાઈ. તેમ જો આમ ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ ના, આ ભાઈ તો જો થાળી ભરી ગુલાબ જાંબુ, ચાર પાંચ તો ગુલાબ જાંબુ લઈ લીધા.
ખાવાના
મિત્રો, પ્રસંગ પતાવી દીધો છે અને ભૂરી આપણા કાકા એમના ઘરે છે જો અહીંયા. તો હવે ન્યાયથી આવે ના પડે, મારે ક્યાંય નહીં રહેવું, પણ તો મમ્મી આપણા ફોલાવા ગયા છે, આવે એટલે લઈને ફટાફટ જાય ને હવે ઘરે નીકળીએ. લગ્ન પતાવી દીધા છે, ખાઈ પીને તાલે માલે થઈને પાછા આપણે આવી ગયા છીએ વાડીએ ભાઈ. ને વાડીએ આવીને શું પાડ્યું કામ? પાણી વાળવાનું ભાઈ, જોઈ લો. હા, બાજુ આ બાજુ પાણી શરૂ થઈ ગયું છે, કારણ કે ભાઈ આપણે જીરુની અંદર બીજું પાણી શરૂ કરી દીધું છે. તો આની અંદર જો એક આરડી પાઈ છે અને બીજી આરડીમાં ઓલમોસ્ટ પાણી શરૂ થઈ ગયું છે. અને હવે રહ્યું ને, હવે પહેલાં જેટલી વાર નથી લાગતી, ઘાહે ઘા પાણી મીણું ખાવા. જો પહેલાં પાણી રહ્યું ને હાવ એટલે હાવ કોરી જમીન હતી, એટલે એટલે બધી વાર લાગી. ને હવે બીજું પાણીમાં લગભગ વાર નહીં લાગે. એક દિવસ કાલ આખો દિવસ પાછું ને તો આખી આરડી રહીને પી જવાની છે. જોઈ લો, આ બધામાં આપણે જીરું વાયેલું.
સાંજે 6 વાગે, 6 વાગે ઓલમોસ્ટ લાઇટ જાય છે, ત્યાં લગી આપણે પાણી વાળવાનું છે. અને અત્યારે ને 4:30 જેવું, એટલે લગભગ ને દોઢ કલાક લાઇટ રહી છે.
એટલે મારા ખ્યાલથી અહીંથી લઈ ને અડધી આરડી તો આવડી આને પી જવાની. ફાઇનલી 6 વાગી ગયા છે ને ભાઈ, લાઇટ વાગી છે. કાંઈ વાંધો નહીં, ઘણખરું આપણે પાઈ દીધું છે. અને કાલ સવારે આવીને ભાઈ આર્યો ને આ બધું બધું પાવાનું હોય. તો આજના વ્લોગને રહ્યો ને આને પૂરો કરી નાખવી. કેવું રહેશે? બહુ સારું રહેશે. હારા માલી એક કોમેન્ટ કરી નાખો. તેમ રહ્યા ને કોમેન્ટ ન કરતા, હું કોમેન્ટના જવાબ આપું ને તોય તેમ કોમેન્ટ ન કરતા. તો કોમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ કરી નાખો. મળી શકાય નવા નેક્સ્ટ બ્લોગ વીડિયો સાથે. અને ભાઈ અત્યારે રહ્યો ને હું ક્યાંક બહાર જાઉં છું, ક્યાં જાઉં ને એ આવતા વ્લોગમાં, એ માટે સબસ્ક્રાઈબ કરીને રાખો, કાલ ખબર પડી જાય છે. સરપ્રાઈઝ છે તમારા માટે.